કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આપણે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વિશેની સિરીઝની અંદર આપણે આગળ ઘણા બધા પ્રકારના વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વિશે વાત કરી, તેના વિશે માહિતી મેળવી, તેના ફાયદાઓ વિશે જાણ્યું અને તે કયા કયા પાકની અંદર તેનો યુઝ કરી શકાય છે એના વિશે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરી. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું NPK 0050 વિશે. NPK 0050ની અંદર 50% પોટેશિયમ એટલે કે પોટાશ રહેલું છે, જે 100% પાણીની અંદર દ્રાવ્ય પદાર્થ છે. તો તેના લીધે તમે આનો ઉપયોગ સ્પ્રે દ્વારા, ડ્રેન્ચિંગ દ્વારા અને ડ્રીપ ઇરિગેશન દ્વારા તમે NPK 0050નો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે વાત કરીશું 0050 એનો પાકમાં કયા સ્ટેજમાં તેનો ઉપયોગ કરવો વધારે ફાયદાકારક. તો 0050નો ઉપયોગ પાકના 80 દિવસમાં તમે કરો તો વધારે ફાયદાકારક. હવે આપણે જાણીશું NPK 0050ના ઉપયોગો વિશે. તો NPK 0050નો ઉપયોગ કરવાથી પાકની અંદર પાકના કોષો મજબૂત થાય છે, જેથી તે ફૂગ અને અન્ય રોગ સામે પાકને રક્ષણ આપે. આ ઉપરાંત મૂળનો વિકાસ સારો થાય છે. પછી 0050 ની અંદર પોટેશિયમ ઉપરાંત સલ્ફર પણ રહેલું છે, જેથી કરીને તમારા પાકમાં ફળના કદમાં વધારો કરે છે, તેનો આકારમાં સુધાર લાવે છે, પાકને ઝડપથી પાકવામાં મદદરૂપ થાય છે, ફળના સ્વાદમાં પણ ફાયદો આપે છે. અને જો તમારો પાકની અંદર જો ફળ તમારું કદ, ફળનું કદ નાનું હોય તો તેને ઝડપથી મોટું કરવામાં પણ 0050 ઉપયોગી છે. આ ઉપરાંત 0050નો ઉપયોગ કરવાથી તમારા પાકની ફળની ગુણવત્તામાં વધારો થાય છે. ઉપરાંત 0050 પાકની અંદર ફૂલ અને ફળના સંખ્યામાં વધારો કરવામાં મદદરૂપ થાય છે. તો આ બધા થયા 0050ના ઉપયોગો. વાત કરીશું NPK 0050નો કયા પાકની અંદર ઉપયોગ કરી શકાય. તો બધા જ પ્રકારના શાકભાજી, અનાજ, કઠોળ, ફળો વગેરેની અંદર NPK 0050નો તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીશું NPK 0050ના ડોઝ વિશે. તો 75 ગ્રામ પ્રતિ પંપ એ NPK 0050નો ડોઝ છે, જેથી ઓછો ખર્ચાળ અને વધારે રિઝલ્ટ આપતું આ વોટર સોલ્યુબલ ખાતર, જેથી તમારું ઉત્પાદન સારું મળશે, એ પણ ઓછા ખર્ચ. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવું હોય, પાકનો ઝડપથી વિકાસ કરાવવો હોય અને ફળનો કદમાં વધારો કરવો હોય, તો આજે જ ખરીદી કરો NPK 0050ની, એ પણ બજાર કરતાં સારા ભાવ, એ પણ હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લે. હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number 3, Bholenath સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેઇન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે 9773127303. ખેતીને લગતી કોઈ પણ સમસ્યાના નિરાકરણ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ પણ કરી શકો છો. તો ખેતીના લગતી આવી જ માહિતી માટે જો અમારા વિડીયો થકી તમારા પાકની અંદર તમને ફાયદો મળતો હોય તો અમારી ચેનલને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા મિત્રોને પણ આના વિશે માહિતી મળે. ધન્યવાદ.